નમસ્તે, આજે આપણે એક એનારોબિક જીવામૃત બેગ આપણા ખેડૂત એક લઈ ગયા છે, તેમની વાડીની મુલાકાતે આવ્યા છીએ, તો તેમની પાસે જ આપણી બેગનો એમને અનુભવ માગીશું. તો તમારું એક નામ જણાવજો ને.
મારું નામ છે છગનભાઈ તેજાભાઈ ગજેરા, ગામ ardoi, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું એક આડત્રીસ અઠ્ઠાણું છ સત્તાણું.
તો હવે તમે આ બેગ ફિટ કરી આપણી મારુતિ ફાર્મ એન્ડ નર્સરીમાં, તો કેટલો ટાઈમ થયો?
દસક મહિના થયા.
ને તમે કેટલાક વીઘામાં ઉપયોગ કરો છો આ બેગનો?
હું પચાસ વીઘામાં ઉપયોગ કરું છું.
ને રિઝલ્ટને કંઈ તમને ફરક જણાય છે?
રિઝલ્ટમાં તો બહુ સારું છે. થેલીઓના ખાતર કે એવું કંઈ નાખવું નથી પડતું. આઠ મહિના મેં ઉપયોગ કર્યો, રિઝલ્ટ બહુ સારું છે.
ને પાણી લિક્વિડ કેવું બને છે ખાતરની?
લિક્વિડ એટલે પ્યોર લિક્વિડ જ બને, એમાં ગારવું ન પડે.
ને બેગની ક્વોલિટીની તમને કેવી લાગી?
ક્વોલિટી બહુ સારી એમ, બેગમાં ક્વોલિટીમાં કંઈ ઘટે એમ જ નથી.
તો ખેડૂત મિત્રો, ગોંડલ રાજકોટની આસપાસ જો કોઈ ખેડૂતો આ ભાઈ ખેડૂતને જોવા માગતો હોય એમની બેગ, તો એમનો કોન્ટેક્ટ કરી શકે છે. આભાર.